નમસ્કાર, હું છું આપની સાથે કિશન તિવારી. આપ જોઈ રહ્યા છો ઇન્ડિયા ન્યૂઝ ગુજરાતનો ખાસ કાર્યક્રમ આપણું ગુજરાત. સમાચારોની શરૂઆત કરીએ આપણે સૌથી મહત્વપૂર્ણ સમાચાર વાત કરીએ આપણે નવા વર્ષના દિવસે ગાયો દોડાવવાની વર્ષો જૂની પરંપરા જે છે તે પાટડી રબારી સમાજ દ્વારા ગાય માતા દોડાવવાની પરંપરા આજે પણ અકબંધ છે. ત્યારે આ પાટડી વડવાના જે મહંત પ્રકાશ બાપુ, રબારી સમાજના યુવાનો, સ્થાનિક મહિલાઓએ ગાયનું પૂજન પરંપરાગત રીતે કર્યું હતું. ત્યારે પશુજની પરંપરા ગાયો દોડાવવાની જોવા માટે મોટી સંખ્યામાં નગરજનો ત્યાં ઉપસ્થિત રહ્યા હતા. આ જે પરંપરા છે તે વર્ષો જૂની છે અને આજે પણ એ યુવાઓએ જાળવી રાખી છે. ત્યારે મહંત પ્રકાશ બાપુની હાજરીમાં આ અનોખી પરંપરા ફરી યોજાઈ હતી. આ નવા વર્ષના દિવસે આ પરંપરા ઉજવવામાં આવે છે. સમાચારોમાં આગળ વાત કરીએ હવે આપણે દાહોદની, તો ગરબાડા તેમજ ગાંગરડી ગામે બેસતા વર્ષે યોજાતી આજે ગાય ગોહરી પડવામાં આવી હતી. ત્યારે અનોખી એવી ગાય ગોહરીની પ્રથામાં ગામના ચોક તેમજ મુખ્ય માર્ગો પર રંગ રોગાન કરેલી ગાયોના ટોળાને ભેગું કરવામાં આવે છે. ગાયો ભેગી થયા બાદ યુવકો માર્ગો પર ગાયોના ટોળાને લઈને દોડ લગાવે છે. ગાયોના ટોળાની નીચે બધા રાખેલા પુરુષો સૂઈ જાય છે. બાધા રાખેલા પુરુષો જે છે તે સૂઈ જાય છે અને ગાયોની ઝુંડ સૂતેલા પુરુષ ઉપરથી પસાર થઈ જાય છે. આ પ્રથા જે છે તે વર્ષોથી ચાલતી આવી છે. માન્યતા એવી છે કે સમગ્ર વર્ષ દરમિયાન ખેતી કામમાં જે ગાયને ભૂલથી ખેડૂત દ્વારા લાકડી મરાઈ હોય કે એની કોઈ પણ ઈજા ગાય માતાને પહોંચાડી હોય તો ગાય ગોહરી પડીને ગાય માતાની માફી માંગવામાં આવે છે. આ પ્રથામાં કોઈ પણ પુરુષ ઈજાગ્રસ્ત થતો નથી. હજારો વર્ષથી આ પ્રથા ચાલતી આવે છે અને આદિવાસી વિસ્તારમાં આ આજે પણ એ આ પ્રથા જે છે તે જીવંત છે. તો આગળ હવે વાત કરીએ આપણે બનાસકાંઠાની, તો રાજ્યના મંત્રી તરીકે પદભાર સંભાળ્યા બાદ મંત્રી પ્રવીણભાઈ માળીનો પ્રથમ સ્નેહ મિલન કાર્યક્રમ ડીસા ખાતે યોજાયો હતો. આ કાર્યક્રમ માત્ર એક રાજકીય મિલન ન રહેતા યુવાનો અને શિક્ષણને સમર્પિત એક પ્રેરણાદાયી હતો. આ સ્નેહ મિલન સમારોહનું મુખ્ય આકર્ષણ જેનજી સિરીઝ એટલે કે જનરલ ઝેડ રહી હતી. તેરથી ઓગણત્રીસ વર્ષની વય જૂથના જે યુવાનો છે તે લોકોએ આ કાર્યક્રમમાં અભૂતપૂર્વ ઉત્સાહ સાથે મોટી સંખ્યામાં હાજરી આપી હતી અને જેણે મંત્રીના યુવાનો પ્રત્યેના લગાવ અને યુવા શક્તિના સન્માનને દર્શાવ્યું હતું. સામાન્ય રીતે જ્યારે રાજકીય કાર્યક્રમોમાં ફૂલહાર કે શાલથી સ્વાગત કરવાની પરંપરા હોય છે, તેના બદલે આ સમારોહમાં બીજું આકર્ષણનું કેન્દ્ર માત્ર ને માત્ર નોટબુકથી મંત્રીનું સ્વાગત કરવાનું રહ્યું હતું.
મંત્રી પ્રવીણભાઈ માળીએ ફૂલહાર કે અન્ય ભેટ સ્વીકારવાના બદલે નોટબુકથી સ્વાગતનો સ્વીકાર કરીને એક નવી પરંપરા સ્થાપિત કરી હતી. મંત્રી બન્યા બાદ આ પહેલા જ અને તેના બાદના પહેલા જ સ્નેહ મિલનમાં યુવાનો અને કાર્યકરો દ્વારા સ્વાગત રૂપે અપાયેલી વીસ હજારથી વધુ નોટબુકો ભેગી થઈ હતી. આ તમામ નોટબુકોને જરૂરિયાતવાળા અને વંચિત જે બાળકો છે શિક્ષણ માટે તેને દાન કરવામાં આવશે. મંત્રીનો આ પ્રયાસ સમાજમાં શિક્ષણનું મહત્વ દર્શાવે છે અને સંવેદનશીલતાને ઉજાગર કરે છે.
નવા વર્ષના નવા સંકલ્પો સાથે માન્ય નરેન્દ્રભાઈના નેતૃત્વમાં, ભૂપેન્દ્રભાઈના નેતૃત્વમાં પાણી, પર્યાવરણ અને પર્યટક ઉપર ભાર અપાય એ દ્રષ્ટિમાં જગતજનનીને પ્રાર્થના કરી છે. આજે સૌ બનાસકાંઠાના લોકો આજે સ્નેહમિલન કાર્યક્રમની અંદર આ સંદેશો, ગ્રીન ગુજરાતનો સંદેશો લઈને જાય એ દિશાની અંદર કામ કરવાનો અવસર થયો છે. હું સૌ ગુજરાતના સૌ નાગરિકોને નવા વર્ષની ખૂબ શુભકામના પાઠવું છું. આ નવું વર્ષ સુખદાયી, ફળદાયી, યશસ્વી નીવડે એવી પ્રભુ પાસે પ્રાર્થના કરું છું.
તો હવે સમાચારોમાં આગળ આપણે વાત કરીએ, હાલ એક મોટા સમાચાર જે સામે આવી રહ્યા છે વલસાડથી, તેમાં જણાવી દઈએ વલસાડ જિલ્લામાં મેઘરાજાએ નવા વર્ષની મજા બગાડી છે. જે આપણે વાત કરીએ મોટા સમાચાર છે, વલસાડ જિલ્લાના વાતાવરણમાં અચાનક પલટો જોવા મળ્યો છે. ત્યારે જિલ્લાના કેટલાક વિસ્તારોમાં વરસાદ ખાબક્યો છે. ઉમરગામ અને ભિલાડના આસપાસના વિસ્તારમાં વરસાદ ખાબક્યો છે. દાદરા નગર હવેલીના સેલવાસ વિસ્તારમાં પણ છૂટો છવાયો વરસાદ નોંધાયો છે. ત્યારે આ જિલ્લા દ્વારા વરસાદની આગાહી કરવામાં આવી છે. દાદરા નગર હવેલીના સેલવાસ વિસ્તારમાં પણ છૂટો છવાયો વરસાદ વરસ્યો છે. જે આ મોટા સમાચાર છે, દ્રશ્યમાં આપ જોઈ શકો છો આજે વરસાદ છે તે વરસાદે આ તમામ આજે આજે નવા વર્ષની જે ઉજવણી ચાલી રહી હતી તેની મજા બગાડી છે અને વરસાદ ખાબકતા ત્યાંના લોકોની મજા બગડી ગઈ છે. નવા વર્ષમાં જ્યારે એ લોકો ફરવા માટે નીકળતા હોય છે તે તમામે તમામ વસ્તુની એ લોકોની મજા આજે બગડી ગઈ છે. તો બીજી તરફ આપણે વાત કરીએ તો વલસાડ જિલ્લાના વાપી શહેરમાં વાપી રોટરી સર્કલ પર સોમવારે દિવાળીના દિવસે શ્રેણીબદ્ધ અકસ્માતની ઘટના સર્જાઈ હતી. એક હોન્ડા સિટી કારના ચાલકે પાછળથી ટક્કર મારતા આગળ ચાલી રહેલા એક વેગનર કાર, એક બાઇક અને મોપેડ ચાલકને અડફેટે લીધા હતા. આ અકસ્માત દરમિયાન સ્થાનિક લોકોના જણાવ્યા પ્રમાણે કાર ચાલક નશાની સ્થિતિમાં હતો. ત્યારે આ ઘટનાથી ટ્રાફિક અડચણમાં આવ્યું હતું અને વાતાવરણ થોડીક સમય માટે કંટાળાજનક બની ગયું હતું. સદનસીબે કોઈ પણ ગંભીર જાનહાનિ થઈ નથી, પરંતુ વાહનોને મહત્વપૂર્ણ નુકસાન થયું છે. સ્થાનિક પોલીસ ઘટના સ્થળે પહોંચી તપાસ શરૂ કરી છે અને યાત્રીઓને સુરક્ષિત માર્ગદર્શન આપવા માટે સૂચનો આપ્યા હતા.
વલસાડ જિલ્લાના ધરમપુરના વાંકલ ગામમાં નવા વર્ષના દિવસે આદિવાસી સમાજ દ્વારા મારી સંસ્કૃતિ મારું સ્વાભિમાન કાર્યક્રમ અંતર્ગત બિરસા મુંડા પ્રતિમાને હાર દોરવાની વિધિ સંપન્ન થઈ. બુધવારના બપોરે સાડા બાર વાગ્યે યોજાયેલા આ કાર્યક્રમમાં ઘેરૈયા ગ્રુપ દ્વારા પરંપરાગત ઘેરૈયા નૃત્ય શરૂ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં તાલુકા પંચાયત સદસ્ય કલ્પેશ પટેલ, વડીલો અને યુવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે સમાજના સભ્યો દ્વારા નવા વર્ષની શુભેચ્છાઓ આપી હતી અને સાથે જ પોતાની સંસ્કૃતિ અને પરંપરાનું જતન પ્રદર્શિત કર્યું હતું. આ સમારંભ દરમિયાન આદિવાસી પરંપરાગત સંગીત અને નૃત્ય દ્વારા મહોત્સવની વાતાવરણ સર્જાયું હતું. તો આગળ હવે આપણે વાત કરીએ ચોટીલાની, તો આજથી સમગ્ર ભારતભરમાં નવા વર્ષનો શુભારંભ થયો છે. ત્યારે ચોટીલા ચામુંડા માતાજી ડુંગર પર ભક્તજનોનું ઘોડાપુર ઉમટી પડ્યું હતું. મહારાષ્ટ્ર, રાજસ્થાન સહિત સમગ્ર ગુજરાતભરમાંથી ચામુંડા માતાજીના દર્શન માટે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉમટી પડ્યા હતા. વહેલી સવારથી જ ચામુંડા માતાજીના ચરણોમાં શીશ નમાવીને પવિત્ર થવા માટે ત્યાં શ્રદ્ધાળુઓ ઉમટ્યા હતા. હજુ આજથી લાભ પાંચમ સુધી સતત ભક્તજનોની ભીડ ઉમટતી હોય તેવી પૂરેપૂરી શક્યતા છે. ત્યારે હાલ દિવાળીની મિની વેકેશન હોવાથી અસંખ્ય લોકો મંદિરમાં જઈને દર્શન માટે આવતા હોય છે. તો બીજી તરફ હવે આપણે વાત કરીએ તો વાપી સહિત વલસાડ જિલ્લામાં નવા વર્ષની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી છે. નાણામંત્રીએ પણ લોકોને નવા વર્ષની શુભેચ્છાઓ પાઠવી છે. વાપીમાં જનસંપર્ક કાર્યાલય પર નાણામંત્રી દ્વારા દિવાળી સ્નેહ મિલનનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે ભાજપના અગ્રણીઓ અને કાર્યકર્તાઓ સાથે મોટી સંખ્યામાં ત્યાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે નવા વર્ષમાં નાણામંત્રીએ સંકલ્પ લીધો છે. ખાસ પોતે અને સરકારની સાથે ભાજપના કાર્યકર્તાઓ પણ લોકોની સુખાકારી માટે સેવા કરશે તેવો સંકલ્પ વ્યક્ત કર્યો હતો.
સનાતની ભારત વર્ષ જ્યારે સમગ્ર ભારત દેશમાં આજે નવા વર્ષની ઉજવણી કરી રહ્યું છે, ત્યારે આપણા ગુજરાતના પનોતા પુત્ર અને માનનીય વડાપ્રધાન શ્રી માનનીય મોદીજીએ આપેલા સૌનો સાથ સૌનો વિકાસના વિકાસ મંત્રને અભિભૂત કરીને, રાજનીતિથી વિકાસની રાજનીતિ કરીને એમણે જે દેશના લોકોને સેવાઓ કરી સંતોષ આપવાનો પ્રયત્ન કર્યો છે. ભારતીય જનતા પાર્ટી અને અમારા બધા કાર્યકરો આ જ સેવામાં લાગશે અને ભવિષ્યમાં પણ ભારતીય જનતા પાર્ટીનો એક એક કાર્યકર લોકોને સમર્પિત છે અને લોકસેવાના કાર્યમાં લાગશે, એવો આજના દિવસનો સંકલ્પ છે.
તો આગળ હવે વાત કરીએ આપણે તો વલસાડ જિલ્લામાં પણ નવા વર્ષની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. જોકે વલસાડ જિલ્લાના કપરાડા અને ધરમપુર તાલુકા જેવા જે આદિવાસી વિસ્તારો છે તેમાં અનોખી રીતે ઘોર નૃત્ય કરી અને નવા વર્ષને વધાવવામાં આવ્યું હતું. ત્યારે જિલ્લાના શહેરી વિસ્તારોની સરખામણીમાં ગ્રામ્ય વિસ્તારોમાં ભારે ઉત્સાહપૂર્વક નવા વર્ષને વધાવવામાં આવ્યું હતું. વલસાડ જિલ્લાના કપરાડા ધારાસભ્ય અને રાજ્યના પૂર્વ મંત્રી જીતુભાઈ ચૌધરીના ઘર પર આ વર્ષે પણ મેળા જેવો માહોલ જામ્યો હતો. આ વર્ષે પણ તેમના ઘરે નવા વર્ષના અભિનંદન માટે જાહેર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. મહત્વપૂર્ણ છે કે કપરાડા અને જે ધરમપુર છે, ધરમપુર તાલુકા જેવા આદિવાસી વિસ્તારોમાં પરંપરાગત રીતે નવા વર્ષને આવકારવા અને નવા પાકની ખુશીમાં આદિવાસીઓ ગોળ નૃત્ય કરે છે. આ વિસ્તારમાં ઘેરૈયા ટોળકીઓ ગામે ગામે ફરે છે અને લોકોને માતાજીના આશીર્વાદ આપે છે. ઘેરૈયા ટોળકીને યજમાન પરિવારો ઉત્સાહપૂર્વક આવકારે છે. ત્યારે કપરાડાના ધારાસભ્ય અને રાજ્યના પૂર્વ નર્મદા કલ્પસર અને પાણી પુરવઠા મંત્રી જીતુભાઈ ચૌધરીના ઘરે પણ ઘેરૈયા ટોળકીઓ પહોંચી અને પરંપરાગત રીતે નવા વર્ષની ઉજવણી કરી હતી. આમાં વર્ષો જૂની જે પરંપરા છે તે આ વખતે પણ યથાવત રહી હતી. ત્યારે જીતુભાઈ ચૌધરીએ પણ આ સાંસ્કૃતિક પરંપરાને બિરદાવી હતી અને પેઢીઓથી ચાલતી જે આ પરંપરા છે તેને યુવા પેઢીએ પણ ઉત્સાહપૂર્વક આગળ વધારી રહી છે.
સૌથી પહેલાં તો મારા કપરાડા વિધાનસભા મત વિસ્તાર અને તમામ કાર્યકર્તા, આગેવાનો, ભાઈઓ, બહેનો, વડીલો, યુવાનોને નૂતન વર્ષ અભિનંદન, નવા વર્ષની નૂતન વર્ષ અભિનંદન આપું છું. અને ખાસ કરીને નવા વર્ષના દિવસે જેમ વરસાદ જેમ ખુલે, કાપણી થાય અને કાપણી પર થોડા કાપણીથી પરવારે એટલે નવા વર્ષ અને દિવાળીની અંદર ઘેરૈયાની જે નૃત્ય છે એ સમગ્ર દરેક ગામમાં, દરેક મોહલ્લામાં, અલગ અલગ વિસ્તારની અંદર ઘેરૈયા નૃત્ય કે દરેકના ઘરના આંગણા સુધી જાય અને એનો ઉમરો ઉમરો એટલે મુખ્ય દરવાજો હોય ત્યાં સુધી જાય અને ત્યાં સુધી ઘોર તરીકે નાચે અને એને ઘરના માલિકને આશીર્વાદ આપે. એટલે આશીર્વાદ આપે કે આખા આખું વર્ષ એમનું શુભ અને આખું વર્ષ સારું જાય અને દરેક શુભ કાર્યમાં સફળતા મળે તેની આશીર્વાદ આપતા હોય છે. ઘેરિયા એક માતાજીનું એક નૃત્ય છે. મારે પાનેરા ગઢ પર મારા વર્ષો પહેલા કોળી સમાજ જે છે, કોળી સમાજ, ત્યાર પછી ધોડિયા સમાજ, પછી બીજું અન્ય સમાજ, બધા જ સમાજો ભેગા મળીને ઘોરિયા નૃત્યનો કાર્યક્રમ કરે છે. ત્યારે આરાસુરી મારી પાનેરામાની માતા અને સમગ્ર ગામે ગામમાં જે અનદેવી માતા હોય અને દરેક દરેક ગામમાં નાના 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 મોટા મંદિરો હોય, એ મંદિરો ઉપર જઈને ઘેરૈયા નૃત્ય કરીને દરેકના ઘરે આશીર્વાદ આપતા હોય છે. ત્યારે એ વર્ષોની, હજારો વર્ષો પહેલાની પરંપરા ચાલતી આવેલી છે અને આજે પણ કરી રહ્યા છે.
તો હવે સમાચારોમાં આપણે આગળ વાત કરીએ ડાંગની, તો ડાંગ જિલ્લામાં વાવાઝોડા સાથે વરસાદ તહેવારોની મજા જાણે બગાડી છે. ત્યારે બપોર બાદ વાતાવરણમાં અચાનક પલટો આવ્યો હતો અને આ પલટો આવતા વાવાઝોડા સાથે ધોધમાર વરસાદ ખાબક્યો હતો. દિવાળી પર્વ અને નવા વર્ષની મજા વરસાદે બગાડી નાખી છે. ડાંગ જિલ્લામાં સર્વત્ર વરસાદી માહોલ છે, ત્યારે આ વરસાદી પાણી જમતા પાણી રેલમછેલ થઈ છે અને ખેડૂતોના ઊભા પાકોને પણ ભારે નુકસાની થવાની ભીતિ ત્યારે આ સિંચાઈ રહી સેવાઈ રહી છે અને જેને લઈને ખેડૂતો હાલ ચિંતિત બન્યા છે. આગળ વાત કરીએ હવે આપણે સુરતની, તો સુરત શહેર પોલીસ દ્વારા નૂતન વર્ષાભિનંદન કાર્યક્રમ યોજાયો હતો. શહેર પોલીસના તમામ અધિકારીઓ એક સ્થળે ઉપસ્થિત રહ્યા હતા. પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતના નિવાસ સ્થાને નૂતન વર્ષાભિનંદનની ઉજવણી કરવામાં આવી હતી. પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે પોલીસ અધિકારીઓ સાથે આ શુભેચ્છા મુલાકાત કરી. પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓ સાથે શુભેચ્છાનું આદાન પ્રદાન કર્યું હતું અને શહેર પોલીસનો પરિવાર પણ નીતિન નૂતન વર્ષાભિનંદન કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા.
ત્યારે હું અનુપમસિંહ ગેહલોત, પોલીસ કમિશનર સુરત, મારા પરિવાર તરફથી, મારા સુરત શહેર પોલીસ પરિવાર તરફથી હું તમામ આપણા સુરત શહેરના તમામ નગરજનોના, મીડિયાના મિત્રોના, એના પરિવારજનોના ખૂબ ખૂબ શુભેચ્છા આપું છું. સાથોસાથ ઉપરવાલે સમયે વિનંતી કરીએ છીએ કે ભગવાન અમારા સુરતના શહેર તમામ લોકોને જો ખૂબ સારા સ્વાસ્થ્ય રાખે જોઈએ અને આ સ્વાસ્થ્ય સાથે અમારે સુરતને ખૂબ ઉન્નતિ અને વૃદ્ધિમાં ખૂબ સહયોગ અને આશીર્વાદ આપે અને અમારા લોકોના જો દીકરા દીકરીઓ છે, દીકરા દીકરીઓને ખૂબ ઉન્નતિ થાય, વડીલોને સારા સ્વાસ્થ્ય રહે. અને સાથોસાથ આભાર માનીએ છીએ તમામ અમારા સુરતના નગરજનોના, અમારા મીડિયાના મિત્રોના, જેના લીધે જો એ ગયા વર્ષ ખૂબ સારા પ્રજા અને પોલીસના સંકલનના લીધે અમે લોકો જો મહેનત કરી અને મહેનતના પરિણામને લીધે આપણા શહેરમાં કાયદાના વ્યવસ્થા જાળવવામાં અમે લોકો સફળ રહ્યા. અને આજ અમે અપેક્ષા રાખીએ છીએ કે આ બે હજાર બ્યાસીના વિક્રમ સંવતમાં બી આખા વર્ષ જો એ પ્રજાજનોને અને આ તમામ લોકોના સહયોગથી અમે લોકો જો મહેનત કરીશ કે જો અમારા સુરત શહેરમાં ખૂબ સુખ શાંતિ રહે, ઉન્નતિ થતી રહે. અને સાથોસાથ માનનીય મુખ્યમંત્રી સાહેબના સૂચનાથી અને ગૃહમંત્રી સાહેબ, ઉપમુખ્યમંત્રી સાહેબે પણ બે દિવસ પહેલે એક હાકલ કરી છે, અમે લોકોને સૂચના પણ આપી છે કે અમારા પ્રજાજનો જો એ પોલીસ સ્ટેશન કોઈ પણ અધિકારી પાસે સીધા પહોંચી શકે. આ એના મનમાં બી નહીં આવે કે અમે કોઈના માધ્યમથી અમે લોકો પોલીસ સ્ટેશન જઈએ જોઈએ, તો એવા અમે લોકો પ્રયાસ કરી જોઈએ કે આ પ્રકારના માહોલ સર્જાય. અમારા જેટલા બી પ્રજાજનો છે એના પોલીસ સ્ટેશન શક હોય તો આવવાની જરૂરત નહીં પડે એવા માહોલ રહે, લેકિન છતાં અગર કોઈ આવે તો એના તાત્કાલિક કામ થાય એવા અમે લોકો જો પૂરા આખા વર્ષ જો મહેનત કરી જોઈએ અને સંપૂર્ણ વર્ષમાં સારા લો એન્ડ ઓર્ડર રાખીને લોકોના સુખાકારીમાં કોઈ કસર બાકી નહીં રાખી. ફક્ત ગુનેગારોના પાછળ તો અમે લોકો પડીએ છીએ, કોઈને એના મૂકવાના નથી. સાથોસાથ જો અમારા અમારી જો સોશિયલ રિસ્પોન્સિબિલિટી છે, જો સામાજિક દાયિત્વ છે અમારા, એના ઉપર બી અમે લોકો પૂરી મહેનત કરીશ, જે કે અમારા મુખ્યમંત્રી સાહેબે સૂચના પણ આપી છે. અને ફરીથી જો એમાં મીડિયાના આપ તમામ અમારા મિત્રોના, ભાઈઓ બહેનો, આપ બધાના અમે આભાર માનીએ છીએ કે આ પ્રકારના સહયોગ આપ આ વર્ષ બી આપતા રહેશો, જેથી મળીને ખૂબ સારા અમે સુરત રાખીએ છીએ.
સર, જે નવું વર્ષ છે, સુરત પોલીસનું એક શું સંકલ્પ રહેશે આ એક નવ વર્ષ માટેનો મહત્વનો?
માનનીય ઉપ મુખ્યમંત્રી સાહેબને એક સૂચના પણ આપી છે, જો નાના નાના જો ડ્રગ્સના પેડલર છે એના ઉપર બી તૂટી પડવાના છે, એના પર નહીં મૂકવાના જોઈએ. અને સાથોસાથ જો પ્રજાને રંજાડતા કોઈ પણ વ્યક્તિ હોય એના નહીં મૂકવાના જોઈએ. તો અમારા લોકો નિર્ધાર છે કે જો નાર્કોટિક્સના સમસ્યાને દૂર કરવા માટે અમારે બરાબર અમે એના પાછળ પડવાના છીએ. સાયબર ક્રાઇમ તો અમારે પ્રિયોરિટીમાં રહે છે. સાથોસાથ જો પ્રજાના જો રોજ છોટી મોટી બી બહુ સારી એવા જો સોસાયટી હોય કે અલગ અલગ વિસ્તાર હોય, ફળિયા હોય, શેરીઓ હોય કે એક બે લોકોના લીધે જો અમારા જો લોકો અફેક્ટ થતા હોય તો આ નાના એવા જો અસામાજિક તત્વો જો છે એના બી અમે લોકો જો ટાર્ગેટ કરવાના છે, જેથી લોકો સુખ શાંતિ સે તમામ વિસ્તારમાં રહી શકે. ત્યારે હું
તો હવે આ તરફ આપણે આગળ વાત કરીએ તો વલસાડ જિલ્લાના અબ્રામા ગામમાં દિવાળીના પર્વ અનુસંધાને પરંપરાગત ઘેરૈયા નૃત્ય કાર્યક્રમમાં સ્થાનિક લોકોની ઉમંગભેર હાજરી જ રહી હતી. આ પ્રસંગે વલસાડના સાંસદ ધવલ પટેલ પણ પોતાના નિવાસ સ્થાને આયોજિત આ કાર્યક્રમમાં ખાસ ઉપસ્થિત રહ્યા અને લોકનૃત્ય ઘેરૈયામાં પોતે પણ જોડાયા હતા. લોકોએ ઉત્સાહપૂર્વક તાળીઓના ગડગડાટ વચ્ચે સાંસદને નાચતા જોઈ આનંદ વ્યક્ત કર્યો હતો. ઘેરિયા નૃત્ય દક્ષિણ ગુજરાતની લોક પરંપરાનું એક જીવંત પ્રતીક છે, જે દિવાળી અને દેવ દિવાળી દિવાળીના વિશેષ પ્રસંગોમાં પુરુષો દ્વારા વર્તુળમાં નૃત્ય રૂપે કરવામાં આવે છે. તેની તાલબદ્ધ ચળવળ અને લોકગીતોનો સંગમ સૌને મંત્રમુગ્ધ કરી દે છે. અબ્રામા ખાતે આ નૃત્યમાં યુવાનો અને વરિષ્ઠો બંને ઉત્સાહપૂર્વક જોડાયા હતા. સાંસદ ધવલ પટેલે જણાવ્યું કે આવા લોકનૃત્યો આપણા સંસ્કૃતિનું મૂળ છે અને નવી પેઢીએ તેને જાળવી રાખવી છે એ સમયની માંગ છે. કાર્યક્રમ દરમિયાન દિવાળીની શુભેચ્છાઓ સાથે સૌએ એકતાનો સંદેશ આપ્યો અને લોક સંસ્કૃતિની રંગમાં બધા રંગાયા હતા. તો બીજી તરફ આપણે વાત કરીએ તો વલસાડ રેલવે સ્ટેશન પરથી આ તહેવાર નિમિત્તે ઉત્તર ભારત તરફ જતી ખાસ ટ્રેનને લીલી ઝંડી બતાવીને રવાના કરવામાં આવી હતી. વલસાડ અને આસપાસના વિસ્તારોમાં વસતા જે ઉત્તર ભારતીય વતન પ્રેમીઓ છે તે લોકો માટે ખાસ આ ટ્રેન રાહતરૂપ સાબિત થઈ છે. દિવાળી અને ખાસ કરીને છઠ પૂજા નિમિત્તે પોતાના વતન જવાની ઉત્કંઠા ધરાવતા જે લોકો છે તેના માટે રેલવે વિભાગે વિશેષ વ્યવસ્થા કરી છે.
વલસાડથી બરૌની સુધી આ દોડનારી આ ટ્રેન આગામી એક સપ્તાહ દરમિયાન રોજ રવાના થશે અને જેથી વધુમાં વધુ યાત્રીઓને આ લાભ મળી શકે. મુસાફરો માટે સુઘડ વ્યવસ્થા, સ્વચ્છ કોચ અને આરામદાયક સફર ઉપલબ્ધ કરાવવામાં આવી છે. પ્લેટફોર્મ પર તહેવારની ચહેલ પહેલ, હાથમાં સામાન અને ચહેરા પર ખુશી જોવા મળી રહી છે. ત્યારે સ્થાનિક રેલવે અધિકારીઓએ જણાવ્યું હતું કે આ તહેવારની ઋતુમાં મુસાફરોની સંખ્યા વધતી હોવા છતાં દરેકને સુવિધા મળે તે માટે વિશેષ આયોજન કરવામાં આવ્યું છે. વલસાડ રેલવે સ્ટેશન પરથી છઠ પૂજા માટેની આ વિશેષ ટ્રેન લોકભાવનાનું પ્રતિબિંબ બની રહ્યું છે.
ये ट्रेन चलाई है, इससे हम लोग को बहुत सुविधा है। बहुत से लोगों को जानकारी भी नहीं थी, मुझे भी नहीं थी जानकारी, लेकिन मेरे परिचित ने बताया कि वलसाड से डेली ट्रेन जा रही है, तो मैं आया हूँ और यहाँ सुविधा देख करके पुलिस वालों का कोऑपरेट कर रहे हैं वो लोग सभी पैसेंजर को, इससे काफ़ी हमें खुशी हो रही है। सरकार को इसके लिए बहुत बहुत धन्यवाद।
छठ में जाना है, बरौनी जाना है। तो अभी यहाँ ये ट्रेन से मेरे को ये सुविधा मिला कि हम लोग को अच्छे से बैठ गए, सीट भी मिला और पुलिस वाले जो है हम लोग को अच्छे से लाइन में बैठाया है और अभी कोई दिक्कत नहीं है, अभी आराम से हम लोग जा रहे हैं।
નવસારી જિલ્લાના બિલીમોરા વિસ્તારમાં પોલીસની અનોખી પહેલ એક સાબિત થઈ છે. બિલીમોરા પોલીસ દ્વારા ડમ્પિંગ સાઇટમાં કામ કરતા જે લોકો છે તેના બાળકોને દિવાળીના પર્વની ખુશી સાથે ભાગીદાર બનાવવામાં આવ્યા હતા. પોલીસ કર્મચારીઓએ બાળકો માટે વિવિધ રમતો, રમકડા અને શોપિંગની વ્યવસ્થા કરી અને જેથી બાળકોને તહેવારનો આનંદ મળી શકે. આ પહેલ દ્વારા પોલીસ અને સ્થાનિક સમાજ વચ્ચે સકારાત્મક જોડાણ ઊભું થયું છે. ઉજવણી દરમિયાન બાળકોને દીવો અને ફટાકડા આપવામાં આવ્યા અને તેમના મુખ પર ખુશીના હાસ્ય જોવા મળ્યા હતા. પોલીસના અભિયાનથી નાનો પણ તે મહત્વપૂર્ણ સંદેશો પહોંચ્યો કે તહેવાર માત્ર મોટી વસ્તુઓમાં નહીં, પરંતુ દરેક બાળકના જીવનમાં આનંદ લાવવામાં પણ સમર્પિત હોવો જોઈએ. આ કામગીરી દ્વારા બિલીમોરા પોલીસ માત્ર સુરક્ષા જ નહીં, પરંતુ સમાજની ભાવનાઓ અને પરંપરાઓને પ્રોત્સાહન આપવા માટે પણ પ્રતિબદ્ધ હોવાનું જણાવ્યું હતું. વલસાડ જિલ્લાના વાપી શહેરમાં મુખ્ય બજારમાં ટાઉન પોલીસ દ્વારા પોલીસ પેટ્રોલિંગ અને વાહન ચેકિંગનું વિશેષ આયોજન કરવામાં આવ્યું છે. શંકાસ્પદ વાહનોને તપાસવામાં આવ્યા અને બજારમાં ચેન સ્નેચિંગ જેવી કોઈપણ અસામાજિક ઘટનાઓ રોકવાના પ્રયાસો કરવામાં આવ્યા. ત્યારે આ ટ્રાફિકમાં અવરોધ ઊભો કરનારા જે વાહનો છે તેને તાત્કાલિક દૂર કરવામાં આવ્યા હતા. આ કામગીરીથી અસામાજિક તત્વોમાં ભયનો માહોલ સર્જાયો હતો અને લોકો સુરક્ષિત અનુભવતા રહ્યા. પોલીસ દ્વારા કાયદાની જોગવાઈ હેઠળ ટ્રાફિક નિયમો જે ભંગ કરનાર વાહનો છે તેમની પાસેથી દંડ વસૂલવામાં આવ્યો હતો. આ કાર્યવાહી સાથે શહેરમાં સુરક્ષા સુનિશ્ચિત કરવામાં અને ટ્રાફિક વ્યવસ્થાને યોગ્ય રીતે જાળવવામાં સફળતા મળી હતી. ટાઉન પોલીસનું આશ્રય મુખ્ય બજારમાં વેપારીઓ અને ખરીદદારો માટે સુરક્ષિત વાતાવરણ બનાવવાનું હતું.
તો આગળ હવે આપણે વાત કરીએ વાપીની, તો વાપીના ડુંગરા વિસ્તારમાં ભંગારના ગોડાઉનમાં આગ લાગવાની ઘટના બની હતી. આગ ન ફેલાવાના કારણો, જે આગના ફેલાવાના કારણો છે તે રાસાયણિક કચરો મુખ્ય હોવાનું અનુમાન છે. આ કારણે આગ ઝડપથી ફેલાઈ ગઈ અને આસપાસના વિસ્તારોમાં ધુમાડો ઊભો થયો હતો. તાત્કાલિક કામગીરીમાં જીઆઈડીસીના ફાયર વિભાગના કર્મચારીઓ તેમજ નજીકની ફેક્ટરીઓના ફાયર ફાઇટરો જોડાયા અને આગને કાબૂમાં લેવા માટે હલચલ મચાવી હતી. ત્યારે તદ્દન ઝડપી કાર્યવાહીથી આગના પ્રચંડ ફેલાવને અટકાવી દેવામાં આવ્યો હતો. સદનસીબે આ ઘટનામાં કોઈ પણ જાનહાનિ અથવા મોટી સંપત્તિનું નુકસાન થયું નથી. ત્યારે ફાયર વિભાગે આગના ચોક્કસ કારણની તપાસ હાથ ધરી છે અને આ પ્રકારની જે ઘટનાઓ છે તેનાથી સાવધાની રાખવા માટે સ્થાનિક ફેક્ટરીઓને માર્ગદર્શન આપ્યું છે. તો આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચારો. વધુ સમાચારો માટે જોતા રહેજો India News Gujarat.